પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારની મહિલાઓને ભેટ આપી છે. શું ભેટ આપી છે તેના સમાચાર વિગતવાર જોઈશું. સાથે પણ જોઈશું કે ગાંધીનગરમાં કમલમ ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સીઆર પાટીલે આત્મનિર્ભર ભારતને વેગીલું બનાવવા માટે સ્વદેશી ચીજવસ્તુ અપનાવવા માટે હાકલ કરી છે, તેના પણ સમાચાર આપણે વિગતવાર જોઈશું. સાથે જોઈશું કે ભારતીય શેરબજારમાં આજે કારોબારી સપ્તાહનો છેલ્લો દિવસ છે, તો શું પરિસ્થિતિ છે, કેવો માહોલ છે ભારતીય શેરબજારનો, તેના સમાચાર જોઈશું. પરંતુ અત્યારે જોઈશું હેડલાઇન્સ. આત્મનિર્ભર ભારત અભિયાનને વેગવંતુ બનાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે કરી હાકલ. લોકોને વધુમાં વધુ સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવા કર્યો મોટો આગ્રહ. 25 સપ્ટેમ્બરથી 25 ડિસેમ્બર સુધી ચાલશે આત્મનિર્ભર ભારત અભિયાન. બિહારની મહિલાઓને પીએમ મોદીએ આપી ભેટ. મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના અંતર્ગત 75 લાખ મહિલાઓના ખાતામાં 10,000 રૂપિયા કરાવ્યા જમા. પીએમએ કહ્યું, આ યોજનાઓનો ઉદ્દેશ મહિલા સશક્તિકરણને વેગ આપવાનો. બિહાર વિધાનસભાની ચૂંટણી પર અમિત શાહની અધ્યક્ષતામાં આજે ભાજપની ક્ષેત્રીય બેઠક. તો પ્રિયંકા ગાંધી આજે પટનામાં કરશે મહિલાઓ સાથે સંવાદ. લેહમાં હાલત શાંતિપૂર્ણ. ઉપરાજ્યપાલે આપ્યા શાંતિ અને સુરક્ષા સુનિશ્ચિત કરવાના નિર્દેશ. તો તકેદારીના ભાગરૂપે આજે પણ શૈક્ષણિક સંસ્થાઓ રહેશે બંધ. મિગ-21એ આજે ભરી તેની અંતિમ ઉડાન. વોટર કેનનથી મિગ-21ને આપવામાં આવી સલામી. કારગિલ યુદ્ધ અને બાલાકોટ એર સ્ટ્રાઇકમાં દુશ્મનને માત આપનાર મિગ-21 હવે બન્યું ઇતિહાસ. રાજ્યમાં નવરાત્રીની થઈ રહી છે ધામધૂમપૂર્વક ઉજવણી. રાજકોટમાં સળગતી ઈંઢોણીના રાસ બન્યા આકર્ષણનું કેન્દ્ર. સાથે જ મોરબીમાં રાજપૂત સમાજની મહિલાઓએ કર્યો પરંપરાગત તલવાર રાસ. તો રાજ્યભરમાંથી શી ટીમની ગરબાઓમાં ચાંપતી નજર. એશિયા કપમાં સુપર ફોરના અંતિમ મુકાબલામાં ભારત અને શ્રીલંકા વચ્ચે રમાશે મેચ. તો ફાઇનલમાં જગ્યા નક્કી કરી ચૂકેલ ટીમ ઇન્ડિયાની પાકિસ્તાન સાથે ટ્રોફી માટે આવશે આમને સામને.
અને બજારના બીજા દિવસે માર્કેટમાં જોવા મળ્યો ઘટાડો. સેન્સેક્સ 440 પોઈન્ટ સુધી ઘટ્યો તો નિફ્ટી પહોંચ્યું 24,800ની નીચે. મિડકેપ અને સ્મોલ કેપના શેરોમાં જોવા મળી વેચવાલી, તો સોના અને ચાંદીના ભાવમાં જોવા મળ્યો વધારો.